મહીસાગરના વીરપુર લીબડીયા રોડ પર ડેભારી ચોકડી પાસે સ્પીડ બ્રેકર મૂકવા સ્થાનિકોની માંગ ઉઠી છે. વીરપુર લીબડિયા મુખ્ય માર્ગ પર મસ્જિદ, દૂધ મંડળી, દુકાનો સહિત ચોકડી પડવાથી સતત અકસ્માતો સર્જાઈ રહ્યા છે. વીરપુરથી લીબડિયા જતા માર્ગ પર ડેભારી ચોકડી પાસે સ્પીડ બ્રેકર ન હોવાથી અવારનવાર નાના મોટા અકસ્માતો થઈ રહ્યા છે, જેના કારણે ઘણીવાર અકસ્માતમાં માનવીનું સ્થળ પર જ મોત થવા પામે છે. આ વીરપુરથી લીબડિયા જવાના મુખ્ય માર્ગ પર જીવન જરૂરિયાતની દુકાનો, મસ્જિદ, દૂધ મંડળી તેમજ ત્રણ રસ્તા ચોકડી પડે છે. વીરપુરથી લીબડિયા જવાના મુખ્ય માર્ગ ઉપર ડેભારી ચોકડી પાસે લોકોની અવરજવર રહેતી હોય. આ ડેભારી ચોકડી નજીક વીરપુર દૂધ મંડળી પણ આવેલી છે, જેના કારણે આ માર્ગ પર બાળકો, વૃદ્ધો, મહિલાઓ પગે ચાલીને અવારનવાર આવતા જતા હોય છે. વીરપુરથી લીબડિયા જવાનો મુખ્ય માર્ગ હોવાથી વાહનોની અવરજવર પણ વધારે પ્રમાણમાં રહેતી હોય છે અને આ રસ્તા પર ઓવર સ્પીડે આવતા વાહનોના કારણે અનેકવાર અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે, જેમાં ઘણા લોકોને નાની મોટી ઈજાઓ અને જીવ ગુમાવ્યાના કિસ્સા પણ બન્યા છે. હાલમાં આશરે 10થી 15 દિવસ પહેલા વીરપુર દૂધ મંડળી પાસે ડમ્પર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક સવારનું મોત થયું હતું, જેને લઈ સ્થાનિક લોકોમાં ભારે ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. વીરપુર બસ સ્ટેન્ડથી લીબડિયા રોડ પર ડેભારી ચોકડી પાસે વહેલામાં વહેલી તકે સ્પીડ બ્રેકર બમ્પ મૂકવામાં આવે તેવી માંગ ઉઠવામાં આવી છે, જેથી આવનાર સમયમાં અકસ્માતની સંભાવના ઓછી બને અને ઓવર સ્પીડમાં આવતા વાહનોની ગતિમાં ઘટાડો થાય અને રાહદારીઓની સલામતી જળવાય તે અર્થે સ્પીડ બ્રેકર મૂકવાની અત્યંત જરૂર બન્યું છે. તાલુકા પંચાયત સદસ્ય અદનાન ખાન પઠાણ સાથે ટેલિફોનિક વાત કરતા તેમણે જણાવ્યું કે વીરપુર દૂધ મંડળી પાસે સ્પીડ બ્રેકર મૂકવા માટે મેં મારા લેટર પેડ પર તારીખ 8/12/2023ના રોજ તાલુકા સ્વાગત કાર્યક્રમમાં લેખિત રજૂઆત કરી હતી. ત્યારબાદ મને વીરપુર મામલતદાર ઓફિસ પર બોલાવવામાં આવ્યો હતો, પરંતુ યોગ્ય સંતોષકારક જવાબ મળ્યો ન હતો. Reporter Akash Joshi, Gujarat Crime News, Virpur.